નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. ઘેલા સોમનાથથી સોમનાથ સુધીની જન કલ્યાણ શિવમંગલ પદયાત્રા કેશોદ ખાતે પદયાત્રાનું સ્વાગત કરાયું. કેશોદના ધારાસભ્ય, નગરપાલિકાના પ્રમુખ તથા સંગઠનના હોદ્દેદારો પદયાત્રામાં જોડાયા. કેશોદમાં ચાર ચોકમાં ભગવાન શ્રી રામ તથા આંબેડકર સાહેબને હારતોરા કરવામાં આવ્યા. રાજકોટ જિલ્લાના જસદણ નજીક આવેલા સુપ્રસિદ્ધ ઘેલા સોમનાથથી શિવપૂજન, શિવપ્રાર્થના, સાધુ સંતોના આશીર્વાદથી પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઘેલા સોમનાથથી પ્રથમ જ્યોતિર્લિંગના સોમનાથ મહાદેવ સુધીની કેબિનેટ મંત્રી શ્રી કુવરજીભાઈ બાવળિયાની જનકલ્યાણ પદયાત્રા આજે કેશોદના અગતરાય ગામે પહોંચી હતી. અગતરાયથી કેશોદ વચ્ચે પદયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કેશોદ ખાતે વિવિધ યોજનાઓની જાણકારી સાથે સર્વના કલ્યાણની ભાવના સાથે આ પદયાત્રા કેશોદ તરફ આગળ નીકળી હતી. કેશોદના ચાર ચોક વિસ્તારમાં આવેલા ભગવાન શ્રી રામની પ્રતિમા તથા આંબેડકર સાહેબની પ્રતિમાને હાર તોરા કુવરજીભાઈ, ધારાસભ્ય દેવાભાઈ, નગરપાલિકા યુવા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા દ્વારા કરવામાં આવેલ. કુવરજીભાઈ બાવળિયાના જણાવ્યા મુજબ સર્વજન સુખાય, સર્વજન હિતાય તથા સરકારી યોજના અને સરકારના લાભો નાનામાં નાની વ્યક્તિ સુધી પહોંચી શકે તે માટે આ પદયાત્રાના હેતુ રહેલો છે. સૌરાષ્ટ્રની સાંસ્કૃતિક વિરાસતો વચ્ચે આધ્યાત્મિક ચેતના અને જનકલ્યાણના ભાવના સાથેની આ પદયાત્રામાં અગતરાયથી કેશોદ દરમિયાન ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, કેશોદ નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, શ્રી પ્રવીણભાઈ ભાલરા, શ્રી ભરતભાઈ પ્રજાપતિ, સંગઠનના પદાધિકારીઓ અને નાગરિકો જોડાયા હતા.
જનકલ્યાણ શિવ મંગલ પદયાત્રાની શરૂઆત વીસમી તારીખે ઘેલા સોમનાથ મહાદેવના શિવ પૂજા કરીને સામૂહિક રીતે આગેવાનો, કાર્યકરો, સાધુ સંતો સૌએ ભગવાન શિવની પ્રાર્થના, પૂજા અર્ચના કરીને પદયાત્રાની શરૂઆત. અમારા વિધાનસભા મત વિસ્તારમાં મોટા દડવા, ગોંડલ, જેતપુર, વીરપુર અને જુનાગઢમાંથી પસાર થઈને ગઈકાલે અમે આ જુનાગઢ જિલ્લામાં એમાં આજે કેશોદ પહોંચ્યા છીએ. રસ્તામાં લગભગ દરેક ગામોની અંદર તમામ સમાજના લોકોએ આ જનકલ્યાણ શિવમંગલ પદયાત્રાની ખૂબ ભાવભેર સ્વાગત અને સન્માન કર્યું. બધા જ પદયાત્રીઓને રસ્તામાં સ્વયંભૂ દરેક ગામના લોકોએ અને રસ્તામાં ખેડૂતોએ અને તમામ સમાજના લોકોએ આ રથયાત્રાનું ખૂબ ભાવથી સ્વાગત કર્યું. અને પદયાત્રામાં જ્યારે અમે કેશોદમાં પ્રવેશ્યા ત્યારે આ વિસ્તાર ધારાસભ્ય દેવાભાઈ માલમ, એમની સાથે અમારા નગરપાલિકાના પ્રમુખ, અમારા સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના સભ્યો અને સૌ સમાજના શ્રેષ્ઠીઓએ આ જનકલ્યાણ શિવમંગલ પદયાત્રાની ખૂબ ભાવથી સ્વાગત કર્યું. અને જ્યારે અમે નગરમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તમે અહીંયા નગરપાલિકાની અંદરના વિસ્તારમાંથી સૌ સમાજના લોકોએ આ પદયાત્રા ઉપર પુષ્પોની વર્ષા કરી અને આનંદ વ્યક્ત કર્યો, ખુશી વ્યક્ત કરી. આ અમારી પદયાત્રા જનકલ્યાણ, લોકોની સુખાકારી માટે અને સૌ સમાજને સાથે જોડીને જોતરીને ભવિષ્યમાં આગના દિવસોમાં જે રીતે રાજ્ય સરકારની અને ભારત સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચે માટેના રાજ્ય સરકારને ભારત સરકાર તરફથી પ્રયત્નો થઈ રહ્યા છે, જે વંચિત રહી ગયા હોય એવા લોકોને પણ આની અવેરનેસ આવે અને વિશેષ એનો લાભ લે, સાથે સાથે જરૂરિયાતમંદ લોકો સુધી આ કલ્યાણકારી યોજનાઓ પહોંચે એવા એક ઉદ્દેશ સાથેની આ અમારી જનકલ્યાણ શિવમંગલ પદયાત્રા અમે એમાં આગળ વધી રહ્યા છીએ. અને અમને સૌને સ્વયંભૂ સૌ જનતાના આ પદયાત્રાને એના આશીર્વાદ, એની લાગણી, ભાવ મળી રહ્યા છે. અમે શિવથી શિવ સુધી, એટલે ઘેલા સોમનાથ શિવથી દર્શન કરીને સોમનાથ પાટણ શિવ સુધી એમની પૂજા અર્ચના કરીને ધજા ચડાવીને અમારી આ પદયાત્રાનું અમે ત્યાં સત્યાવીસ તારીખે સવારે સમાપન કરશું.